નમસ્કાર પશુપાલન મિત્રો, જય ઠાકર, ખેડૂત મિત્રો, જય દ્વારકાધીશ. આજે આપણે મિત્રો મળી ગયા છે એક નવા વીડિયો સાથે અને નવા એક ટોપિકની સાથે, જેની અંદર વાત કરીએ તો ચોમાસાની અંદર પશુને માખીને મચ્છરો વધારે કરડે છે, તો એ માટે મિત્રો આપણે દેશી ઇલાજની વાત કરીએ તો તમારે મિત્રો કોઈ પણ કેમિકલ નહીં પણ મિત્રો આપણે ઘરે બનાવી શકાય એવો મિત્રો એકદમ ઘરેલું ઉપાય, એકદમ મિત્રો નહિવત ખર્ચાની અંદર ઘરે બનાવી શકાય એવો મિત્રો આપણે ઘરેલું ઉપાય દેશી નંબર 1 ઇલાજની આપણે મિત્રો વાત કરવાના છીએ. તો વીડિયો તમે લાસ્ટ સુધી દેખતા રહો અને છેલ્લે સુધી જોડાયેલા રહો. તેની અંદર મિત્રો તમારે છે તે 4થી 5 જેટલી વસ્તુની જરૂર પડશે. એ મિત્રો તમને આસાનીથી ઘરેથી મળી જશે અથવા તો કોઈ પણ કરિયાણાની દુકાને જશો તો ત્યાંથી પણ મિત્રો તમને મળી જશે. ચાલો તો આપણે મિત્રો વિડીયોની અંદર શરૂઆત કરીએ. ચાર વસ્તુની અંદર વાત કરીએ તો મિત્રો તમારે છે તે vinegar જે સિરકા આવે છે એ લેવાનું રહેશે. એની અંદર વાત કરીએ તો મિત્રો તમારે છે તે જાંબુનું સિરકા આવે છે એ તમારે લેવાનું રહેશે અથવા તો જે સફરજનનું સિરકા આવે છે એ vinegar પણ મિત્રો તમે લઈ શકો છો. જાંબુનું સિરકા અથવા તો જે સફરજનનું સિરકા આવે છે એ લઈ શકો છો. ઇંગ્લિશમાં એને મિત્રો vinegar કહેવાય છે. બીજા નંબરની અંદર મિત્રો છે તે પાણી તો બધાને ઘરે છે. ત્રીજા નંબરની અંદર વાત કરીએ તો નમક જે મીઠું આવે છે એ પણ બધાની ઘરે હશે. અને ચોથા નંબરની અંદર કપૂર, એ મિત્રો કરિયાણાની દુકાનથી પણ મિત્રો તમને કપૂર પણ મળી જશે. પહેલા નંબરની અંદર વાત કરીએ તો જે મિત્રો સિરકા છે એ પણ મિત્રો તમને છે તે કરિયાણાની દુકાને જઈને મિત્રો તમને મળી જશે. તો વાત કરીએ તો કેટલી માત્રાની અંદર લેવાનો રહેશે, 50 ml જેટલું મિત્રો તમારે જે વાત કરીએ તે મિત્રો તમારે સિરકા લેવાનો રહેશે. જે સિરકા છે તે મિત્રો તમને પ્રવાહી સ્વરૂપની અંદર મળી જશે. એક બોટલ આવે છે જે તમે ફોટાની અંદર દેખી રહ્યા છો એવી મિત્રો તમારે બોટલ આવે છે, એવું મિત્રો તમારે સિરકા લેવાનું રહેશે. 50 ml સિરકા લેવાનું રહેશે. પછી તેની અંદર છે તે 3 લીટર જેટલું મિત્રો તમારે પાણી લેવાનું રહેશે અને તેની અંદર 50 ગ્રામ જેટલું મિત્રો મીઠું લેવાનું રહેશે. આ ત્રણેય વસ્તુઓ મિત્રો તમારે મિક્સ કરી અને પાણી છે તે મિત્રો ગરમ કરવા ત્રણેય વસ્તુ મૂકી દેવાનું રહેશે. જે મિત્રો આપણે 3 લીટર જેટલી વસ્તુઓ લીધી એ 3 લીટરનું જ્યાં સુધી 1.5 લીટર પાણી થઈ જાય ત્યાં સુધી મિત્રો તમારે છે તે ઉકાળવા દેવાનું રહેશે. પછી મિત્રો તે છે તમારે મિત્રો ઠંડુ કરવા મૂકી દેવાનું રહેશે. ઠંડુ થાય ત્યારે મિત્રો જે 10 ગ્રામ જેટલું મિત્રો તમારે છે તે કપૂર લેવાનું રહેશે. એ 10 ગ્રામનું જે મિત્રો કપૂર લીધું એ મિત્રો તમારે એકદમ ભાગી એકદમ મિત્રો પાવડર સ્વરૂપે મિત્રો તમારે લઈ લેવાનું રહેશે. મિત્રો પછી મિત્રો તમે છે તેની અંદર કપૂર એડ કરી અને જે તે જગ્યાએ આપણે પશુના શરીર ઉપર પણ મિત્રો તમે સ્પ્રે કરી શકો છો અથવા તો જે જગ્યાએ આપણે પશુના બાંધીએ છીએ જે રહેઠાણનો ભાગ છે ત્યાં પણ મિત્રો તમે પણ સ્પ્રે કરી શકો છો. વીડિયો મિત્રો કેવો લાગ્યો તમે એમના કોમેન્ટ કરીને જણાવજો. ફરીથી મળીશું મિત્રો એક નવા વીડિયો સાથે, નવા એક ટોપિક સાથે. જય દ્વારકાધીશ, જય ઠાકર, જય મુરલીધર.